જી, આપનું નામ?
હું કોકિલાબેન જી દલવાડી, રહેવાનું અમારે સર્વે નંબર ત્રેવીસ એકાવનમાં સંસ્કૃતિ કોમ્પ્લેક્સની બાજુમાં. અને અમારો અહીંયા આગળ ઓગણીસો પંચ્યાસીથી અહીંયા આગળ અમારો કબજો છે. અમારું અહીંયા રહેણા રહેણાંક જગ્યા અમારી અમે જાતે મહેનત કરીને બનાવેલી છે. અને જયપ્રકાશ વાઘજીભાઈ પટેલ અને એમનો બાબો આકાશ અને એક અલ્પેશ પ્રજાપતિ, એ લોકોએ ભેગા થઈ અને આ લોકોને અહીંયા આગળ જબરજસ્તી એ કરી અને અહીંયા આગળ ભેગા કર્યા છે અને અમારો કબજો જબરજસ્તી અમને હેરાન કરી કરીને લે છે આ લોકો. અમને બહુ તકલીફ પડે છે. અમે ખરેખર નિર્દોષ છીએ, અમારી પોતાની જમીન છે. ખરેખર અમે બહુ જ હેરાન થઈ જઈએ છે. મારો છોકરો લાઇટ વગર રહે, મારો છોકરો પાણી વગર રહેશે ત્યારે એટલે રાતની ઠંડીમાં એને ખુલ્લામાં બહાર નવડાવવું પડે, ખુલ્લામાં સંડાસ કરાવવું પડે છે. અને આ લોકો જ્યારે સંડાસ કરવા અમે જઈએ રાત્રે તો અમારે છે ને અંધારું હોય એટલે જઈએ, દિવસે અંધારું હોય ત્યારે જઈએ છે. અને આ લોકો દિવસે અમે જઈએ તો પાછળ પાછળ ડોકે કરે, ચોવીસ કલાક અહીંયા આગળ બેસી રહેશે આ લોકો.
તમે કઈ કઈ જગ્યાએ આને લઈને રજૂઆત કરી છે?
અમે અહીંયા આગળ વિદ્યાનગર પોલીસમાં કરી રજૂઆત, પણ એ લોકોએ અમારું કશું સાંભળ્યું નથી.